નાનાપોંઢા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયાર દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને પકડી પાડતી વલસાડ એસઓજીની ટીમ. વલસાડ જિલ્લા એસઓજીની ટીમ સ્ટાફના માણસો સાથે અસરકારક કામગીરી કરવા માટે પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન હ્યુમન સોર્સના આધારે એસઓજીના એએસઆઈ સૈયદભાઈ બાબનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપકસિંહ બાપુસિંહ તથા અન્ય કોન્સ્ટેબલ હસમુખભાઈ ગીગાભાઈ નાઓને મળેલી બાતમીના આધારે નાનાપોંઢા ભીસરા ફળિયું કપરાડાથી નાનાપોંઢા જતા રોડ ઉપર ભાવેશભાઈ બાબુભાઈ ઘુટિયા રહે ગામ વાડધા નિશાળ ફળિયું, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ નાને તેના કબજાની Hero Splendor motorcycle number GJ 15 DE 2181ની seat નીચે સંતાડી રાખેલા ગેરકાયદેસર હથિયાર દેશી હાથ બનાવટના તમંચા કિંમત રૂપિયા 5,000ની સાથે પકડી પાડી તેના વિરુદ્ધ નાનાપોંઢા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ તથા જીપી એક્ટ કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.